ભારતના સ્વપ્નદ્રષ્ટા પીએમ નરેન્દ્રભાઈ મોદી વિકાસના અનેક નવા આયામો કાર્યો લઈ 2 દિવસ માટે ગુજરાત આવી રહ્યા છે. જી હા, વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતની જનતા માટે અનેક વિકાસ કાર્યો ભેટ લઈને 2 દિવસના પ્રવાસે આવનાર છે. વડાપ્રધાન શ્રી આગામી 25મી ફેબ્રુઆરીના રોજ 1195 કરોડ ખર્ચે નવનિર્મિત 250 બેડની એમ્સ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરી રાષ્ટ્રને સમર્પિત કરશે. રાજકોટના ખંડેરીમાં 201 એકરના વિશાળ પ્લોટ પર એમ્સ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે એમ્સ હોસ્પિટલના વિવિધ પ્રકલ્પોનું વડાપ્રધાનશ્રી ઉદ્ઘાટન કરશે. આ વિશે Doctor CD H Katoch, Executive Director, AIIMS Rajkot દ્વારા માહિતી આપવામાં આવી હતી.
ये हमारे लिए बहुत ही खुशी की बात है कि एम्स राजकोट ने 250 बेड मरीजों के लिए ऑलमोस्ट पूरी तरह तैयार कर लिए हैं और जल्दी ही हमारा सौभाग्य होगा कि हमारे माननीय प्रधानमंत्री जी इसका लोकार्पण करें, ताकि मरीजों को ये सुविधाएं मिलने हम मुहैया करा सकें।
તો આપણે જો રીતે આ હોસ્પિટલમાં સુવિધાઓની વાત કરીએ તો general medicine, surgery, gynaecologist, paediatrics, ENT જેવા વિભાગોમાં 70 ડૉક્ટરો, 28 રેસિડેન્ટ ડૉક્ટર અને 400 નર્સિંગ સ્ટાફ સહિતની ટીમ કાર્યરત રહી સેવા આપશે. આ હોસ્પિટલમાં ચાર ઓપરેશન થિયેટર, બે આઈસીયુ, 40 આઈસીયુ બેડ અને પોસ્ટમોર્ટમ માટે ત્રણ ઉપલબ્ધ થશે. આ સાથે જ ગુજરાતની પ્રથમ કોમ્પેક્ટ વીડીઆરએલ લેબ, એર એમ્બ્યુલન્સ સેવા માટે હેલિપેડનું નિર્માણ કર્યું છે, જે દર્દીઓ માટે સુલભતામાં વધારો કરશે. વધુમાં એમ્સને 40 કિલોમીટરની ત્રિજ્યામાં ઇમરજન્સી દવાઓની ડિલિવરી માટે ડ્રોન ઓપરેટર સાથે ભાગીદારી કરી છે, જેની સફળતાપૂર્વક ટ્રાયલ ડિલિવરી પણ પૂરી કરી દેવામાં આવી છે. આ કેન્દ્ર સરકારનો પ્રોજેક્ટ છે. તે સુનિશ્ચિત કરશે કે વિવિધ પ્રકારની બીમારીઓ ધરાવતા દર્દીઓને અહીં ઉચ્ચ ગુણવત્તાની સારવાર મળશે. તે ગ્રામજનો માટે રોજગારનું સર્જન કરશે. એકંદરે પીએમ અહીં આવી રહ્યા છે તે એક સારા સમાચાર છે, તેવું અહીંના સ્થાનિક રાજકોટ રહીશી અશોકભાઈ રાઠોડે કહ્યું હતું.
भारत सरकार का प्रोजेक्ट आ गया है। अभी इससे क्या होगा कि भी जो पेशेंट है, अलग अलग बीमारियों के जो मरीज है, उनको भी अच्छा यहाँ पे ट्रीटमेंट होगा। गांव के लिए धंधा रोजगार सब मिला के हमारे लिए तो ये खुशी है कि भाई अभी वो भारत के हमारे माननीय श्री वड़ा प्रधान जी आ रहे हैं।
આ હોસ્પિટલ હજારો ચોરસ મીટરમાં ફેલાયેલી છે, જેમાં 91,950 ચોરસ મીટર બાંધકામ પૂર્ણ થઈ ચૂક્યું છે. આ હોસ્પિટલમાં 15થી 20 સુપર સ્પેશિયાલિસ્ટ વિભાગો, ઇમરજન્સી અને ટ્રોમા સુવિધાઓ, આયુષ અને આઈસીયુ જેવા વિભાગો ઊભા કરવામાં આવ્યા છે. સાથે જ મેડિકલ અને નર્સિંગ કોલેજ, હોસ્ટેલ અને ક્વાર્ટરમાં રહેવાની સગવડ પણ ઊભી કરવામાં આવી છે, જેનો લાભ સમગ્ર સૌરાષ્ટ્રની સાથે સાથે ગુજરાતવાસીઓને પણ મળશે. Today Gujarati News માટે બ્યુરો રિપોર્ટ, રીના પરમાર.